ઇન્દ્રભારતી બાપુને લઈને કીર્તિ પટેલે ખુલાસાની વાત કરી છે અને તે ખુલાસો કરે તે પહેલા જ કીર્તિ પટેલ સામે ભવનાથ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું કીર્તિ પટેલ ખુલાસા કરવાની હતી અને એ પહેલા પોલીસે તેના સામે શું કારણે ફરિયાદ નોંધી છે? આ સિવાય કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાયા બાદ સવાલો ઉઠ્યા છે અને કીર્તિ પટેલના મૃગીકુંડમાં એ શાહી સ્નાનમાં જ્યારે ડૂબકી લગાવી હતી તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. 15 તારીખે જૂનાગઢની અંદર મહાશિવરાત્રિ મેળો ચાલી રહ્યો હતો અને મહાશિવરાત્રિ મેળાનો અંતિમ દિવસ મતલબ કે શાહી સ્નાન છે તે થવાનું હતું, પરંતુ તે પહેલા કીર્તિ પટેલ છે તે ડાયરાની અંદર નોટોનો વરસાદ કરતી પણ જોવા મળી હતી. કીર્તિ પટેલ સ્ટેજ ઉપર જોવા મળી હતી, ડાયરાના ત્યાં નીચે બેઠી હતી ત્યારે જોવા મળી. એવું પણ કહેવાય છે કે તે રવેડીની અંદર પણ જોવા મળી હતી. 12 કલાકે શાહી સ્નાન થઈ રહ્યું હતું જ્યારે મૃગીકુંડની અંદર ભવનાથમાં, ત્યારે કીર્તિ પટેલ છે તે આ સાધુઓના ઝુંડની અંદર તેને પણ ડૂબકી લગાવી હતી અને તે લોકોની નજરમાં આવ્યા બાદ તે હર હર મહાદેવનો નાદ કરતી જોવા મળી હતી. આ સમગ્ર ઘટના જ્યારે ચાલી રહી હતી, કીર્તિ પટેલ જ્યારે ડૂબકી લગાવીને બહાર નીકળે છે ત્યારે મહિલા પીઆઈ તેને રોકવા જાય છે, પરંતુ આ મહિલા સીપીઆઈની સામે તે ભયંકર રીતે આંખો ફાડે છે, મોઢું ભીસે છે અને તેને કહે છે કે અહીંયાથી હાલતા ના, મારી પાછળ પાછળ ના ફરો. અને તેણે ત્યાં સુધી કહી દીધું હતું કે કુંડ જાણે પોતાના બાપની જાગીર સમજે એવું માને છે. આવા કંઈક શબ્દો કીર્તિ પટેલ બોલી હતી. ત્યારબાદ સાધુ સંતોમાં ભારે રોષ ભડકો હતો અને આજે વહેલી સવારે કીર્તિ પટેલ છે તે આજે લગભગ 7-8 કલાક પહેલાં એક વીડિયો છે તે પોતાના ઇન્સ્ટાગ્રામ પોસ્ટ ઉપર વાયરલ કરે છે, જેમાં એ બોલે છે કે જે સનાતનની વાતો કરે છે, ભગવા ધારણ કરેલા છે, સંસારિકની વાતો કરે છે, તો આજે હું એના ખુલાસા કરવાનો છું. રાત્રે 9 કલાકે હું લાઈવ એના ખુલાસા કરી, ખાસ કરીને ઇન્દ્રભારતી બાપુ ઉપર તેનું નિશાન હતું, ઇન્દ્રભારતી બાપુના સમર્થકો ઉપર તેનું નિશાન હતું. તેણે એમ પણ કીધું હતું કે કચ્છથી લઈને મુંબઈ સુધીની ખુલાસા હું કરીશ, પરંતુ અત્યારે તેના 7-8 કલાક વીત્યા બાદ કીર્તિ પટેલ સામે ભવનાથની અંદર ફરિયાદ દાખલ થઈ છે. મહિલા પીઆઈ છે તેને ફરિયાદ દાખલ કરી છે. આ મહિલા પીઆઈએ એ મુજબ ફરિયાદ દાખલ કરી છે કે કીર્તિ પટેલે તેમની સાથે ગેરવર્તણૂક કર્યું છે, ગેરવર્તનભર્યું કૃત્ય કર્યું છે અને તેને લઈને જ કીર્તિ પટેલ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. પરંતુ આ એફઆઈઆર નોંધાયા બાદ ફરી એક વખત સવાલો ઉઠ્યા છે. શું સવાલો ઉઠ્યા છે તેની વાત કરીએ.
પહેલો મુદ્દો એ છે કે કીર્તિ પટેલ ડાયરાની અંદર તે નોટ ઉડાડતી જોવા મળી, ત્યારબાદ રવેડીમાં જોવા મળી અને ત્રીજું તે મૃગીકુંડની અંદર ડૂબકી લગાવે. લોકોનું કહેવું છે કે અગર તેને કાયદો તોડ્યો છે તો શું કારણે તે દિવસ ત્યારે જ તેને ન અટકાવી? મૃગીકુંડમાં સ્નાન કર્યા બાદ કોના ઈશારે તેને અટકાવવામાં આવી છે? અને તે જ્યારે અટકાવવામાં આવી હતી, તેને ત્યાંથી હટાવવાનું કીધું હતું, ત્યારે મહિલા પીઆઈ સાથે તેણે આંખો ફાડીને વાત કરી હતી, પરંતુ તેણે ગેર શબ્દ, જેને ગાલી ગલોચ કહેવાય, તે નહોતો બોલ્યો એવું લોકોનું માનવું છે. અને આ જ મુદ્દે પોલીસે તેના સામે ફરિયાદ કરી છે કે તેણે ગેરવર્તણૂક કરી છે. સવાલ એ છે કે કીર્તિ પટેલ ગુનેગાર એકને જ કેમ હટાવવા માટે ત્યાં ગયા હતા? નંબર 2, અગર એણે કોઈ ખોટું કર્યું હતું તો કેમ ત્યારે જ તમે તેને પકડી ના લીધી? આ એક પણ સવાલ ઉઠ્યો છે. અને આ સિવાય જે કીર્તિ પટેલ મૃગીકુંડમાં ડૂબકી લગાવે છે ને તેનો જે વિવાદ સર્જાય છે, ત્યાં અન્ય મહિલાઓ પણ ભૂતકાળની અંદર હાલમાં ડૂબકી લગાવી હોવાના વિડીયો આવી રહ્યા. એક પીઆઈ છે એ પણ ડૂબકી લગાવતા હોય એવો વિડીયો પણ સામે આવ્યો છે. એ 2 વર્ષનો છે કે ક્યારનો છે ખબર નથી, પણ પરંતુ નવા હોય કે જૂના હોય, આ વિડીયો સામે આવ્યા છે, તો એના સામે કેમ કોઈએ રોષ ના ઠાલવ્યો? નંબર 2, કેમ કીર્તિ પટેલને ત્યાંથી હટાવવાની વાત આવી હતી? નંબર 3, કીર્તિ પટેલે આક્ષેપ લગાવ્યો છે કે ઇન્દ્રભારતી બાપુના કહેવાથી તેને ત્યાંથી હટાવવાના પ્રયાસ થયા હતા. અને હવે તે ઇન્દ્રભારતી બાપુના ખુલાસો કરશે, તેની પોલ ખોલશે કે અન્ય કોઈ વાત, તે રાતે 9 વાગે લાઈવ થઈને ખુલાસા કરવાની છે તેવી પણ એક વાત સામે આવી છે. હવે વાત કરી લઈએ કે કાયદો શું કહે છે. મૃગીકુંડની અંદર અગર કાયદો છે તો તમામ લોકોને ત્યાંથી કેમ ના હટાવ્યા? કીર્તિ પટેલ ત્યાં સુધી પહોંચી ગઈ, ત્યાં સુધી કેમ કોઈએ રોકી નહીં? ત્યાં કેમ બોર્ડ નથી કે અહીંયા સામાન્ય માણસે નાવું નહીં, સંસારી માણસે ન નાવું? કીર્તિ પટેલનું એ પણ કહેવું છે કે તેણે તો હજુ ભગવો પહેર્યો હતો, તેના લગ્ન નથી થયા, પરંતુ બીજા લોકો ત્યાં ભગવો નહોતો પહેર્યો, નાઇટ ડ્રેસ પહેર્યો હતો અને તે સંસારી હતા. આ પણ એક સવાલ ઉઠ્યો છે. આખરે કીર્તિ પટેલને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહી છે, આવું ઘણા લોકોનું કહેવું છે. લોકોનું એ પણ કહેવું છે કે કીર્તિ ગંદુ બોલતી હોય છે, અનેક વખત ખોટું હોય છે કે જે હોય તે કાયદાનો ભંગ કરતી હોય કે જે હોય, પરંતુ આ મેટર છે તેમાં શું કાયદો એક માટે જ બન્યો છે, એક વ્યક્તિને જ ટાર્ગેટ કરવામાં આવ્યો છે? આવા સવાલો આ વખતે ઉઠી રહ્યા છે. પરંતુ પોલીસે આ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરી છે. સવાલ એ પણ છે કે શું કોઈ હિન્દુનો દીકરો એ મૃગીકુંડની અંદર સ્નાન ન કરી શકે? અગર નિયમ છે તો ત્યાં બેનરો મારવા જોઈએ, એ નિયમની જાણ તમામને કરવી જોઈએ. કોણ એ નિયમો બનાવે છે અને કોણ ત્યાં રોકે છે એ નક્કી થવું જોઈએ કે અહીંયા સાધુએ જ સ્નાન કરવું જોઈએ, અન્ય લોકોને આવતા રોકવા જોઈએ, જેને ખબર ના હોય એ ઘૂસી જાય તો શું કરવાનું? આવા સવાલો પણ ઉઠ્યા છે. અને આખરે એ પણ કહેવાય રહ્યું છે કે કાયદો કોઈ એક માટે ન હોવો જોઈએ, એક વ્યક્તિને ટાર્ગેટ ન કરવો જોઈએ, બધા માટે સરખો હોવો જોઈએ. અગર મૃગીકુંડમાં સ્નાન કરવું એ ગુનો છે તો આ ગુનો બધા ઉપર લાગે એમ હતો, જેના કારણે હવે કીર્તિ પટેલ છે તેણે ગેરવર્તણૂક કરી હોય તેવી ફરિયાદ દાખલ. દોસ્તો, આ તમામ સવાલો હતા, અમારા પોતાના પ્રશ્નો નહોતા, લોકો ચર્ચી રહ્યા છે. પરંતુ આપ શું માનો છો આ મેટરને લઈને? આપનું શું કહેવું છે? સત્ય શું છે? ન્યાય શું છે? આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં. આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો, જોતા રહો.